યાત્રાધામ શામળાજીમાં ATM કાપી 5.50 લાખની ચોરી થવાની ઘટના સામે આવી છે. શામળાજી બસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી કંપનીના એટીએમમાં ચોરીની ઘટના બની છે. રાત્રિ દરમિયાન જ આ ચોરી થતા પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજીમાં ATM કાપી 5.50 લાખની ચોરી કરવાની ઘટના સામે આવી છે. શામળાજી બસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી કંપનીના એટીએમમાં ચોરીની ઘટના બની છે. રાત્રિ દરમિયાન અર્ટિકા કારમાં આવેલા પાંચ શખ્સોએ આ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે, જેમાં ગેસ કટરથી ATM કાપી આશરે 5.50 લાખની રોકડ ચોરી કરી ગયા હતા. એટીએમના સીસીટીવી પર સ્પ્રે મારી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે. ચોરી કર્યા બાદ આરોપીઓએ એટીએમમાં આગ લગાવી હતી. હથિયારો સાથે આવેલા પાંચ જેટલા ચોરોએ આ લાખોની ચોરીને અંજામ આપ્યો છે. ખાનગી કંપનીના એટીએમમાં કોઈ ચોકીદાર હાજર ન હતો, જેના કારણે ચોરી કરનાર શખ્સોની કાર સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. શામળાજી પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. એફએસએલની ટીમ બોલાવી આગળની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે.
મારું નામ મોડ પટેલ કૃષ્ણકાંત છે. હું જાપટીદેરાનો રહેવાસી છું. મારું આ હિટાચી એટીએમમાં હું ફ્રેન્ચાઇઝી ઓનર છું. આ લગભગ હું 8એક વર્ષથી ચલાવું છું, જેમાં ગઈ રાત્રે મને રાત્રે 4એક વાગ્યા દરમિયાન અહીંયા બાજુમાંથી પડોશીનો ફોન આવ્યો કે તમારા એટીએમમાં આગ લાગી છે. તો હું ઘરેથી તાત્કાલિક ધોરણે અહીંયા ATM ઉપર આવ્યો અને એના પછી મેં જોયું તો ATM મશીનમાં આગ લાગેલી હતી અને મને જોતાં ખબર પડી કે એટીએમમાં આગ લાગેલી છે, પરંતુ એના પહેલાં ચોરી થઈ ગયેલી છે. જેના સીસીટીવી ફૂટેજ અમે જોયા તો એના અંદર એવું જાણવા મળ્યું કે એક એર્ટિગા ગાડી લઈ અને પાંચેક ઈસમો આવ્યા હતા અને ઈસમો ગેસ કટર વડે ATM machine કાપી અને અંદાજિત રકમ 5.5 લાખ રૂપિયાની સમથિંગ લઈ ગયેલા છે અને એટીએમનું નુકસાન થયેલું છે. જે મને જાણ્યા પછી મેં શામળાજી પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરી અને એફઆઈઆર ફાળવવાની રજૂઆત કરી છે.
Bureau report, S24 news, Shamlaji.